નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય સંસ્કૃત, ગદ્ય તેર, દૃષ્ટયા ગોગ્રહણમ સ્વંતમ, સદભાગ્યે ગાયોનું અપહરણ સુખાંત થયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળના તાસમાં આપણે જોયું કે પિતામહ ભીષ્મના કહેવાથી કૌરવો વિરાટનગર તરફ કૂચ કરે છે અને વિરાટ રાજાની ગાયોનું અપહરણ કરી જાય છે. આ ગોગ્રહણને રોકવા માટે વિરાટ રાજાને ત્યાં અજ્ઞાત વેશે રહેલા બલ્લવ એટલે કે ભીમ અને બૃહન્નલા અર્થાત અર્જુન સક્રિય બને છે અને કૌરવ સેનાને હાંકી કાઢે છે. સાથે સાથે તેઓ અભિમન્યુને પકડી લાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ગદ્ય આગળ જોઈએ. ભટ્ટઃ, રાજા પૂછે છે કે કોણે? ત્યારે ભટ્ટઃ સૈનિક ઉત્તર આપે છે, યહ કિલેશ નરેન્દ્રેણ મહાનસે વિનિયુક્તો બલ્લવઃ તેન. રાજા વડે ખરેખર આજે રસોડામાં નિમાયો હતો બલ્લવ તેણે. ત્યારે રાજા કહે છે, તેન હિ સત્કૃત્ય પ્રવેશ્યામ અભિમન્યુઃ. વિદ્યાર્થી મિત્રો, તેન હિનો અર્થ થશે તેથી જ, સત્કૃત્ય અર્થાત સત્કારીને, પ્રવેશ્યતામ અર્થાત પ્રવેશ કરાવો. રાજા શું કહે છે? તેથી જ સત્કારીને અભિમન્યુને પ્રવેશ કરાવો. બૃહન્નલે પ્રવેશ્યામ અભિમન્યુઃ. બૃહન્નલે, બૃહન્નલે એટલે કે અર્જુન બૃહન્નલા નામે વિરાટેશ્વરના રાજ્યમાં રાજકુમારીના સંગીત નૃત્યના શિક્ષક તરીકે રહ્યો હતો. અર્જુન છે તે બૃહન્નલા નામે વિરાટેશ્વરના રાજ્યમાં રાજકુમારીના સંગીત નૃત્યના શિક્ષક તરીકે રહ્યો હતો. કહે છે કે હે બૃહન્નલે, અભિ પ્રવેશ્યતામ અભિમન્યુઃ, અભિમન્યુને પ્રવેશ કરાવો. આવું કોણ કહે છે? રાજા. બૃહન્નલા અદાજ્ઞાપયતિ મહારાજઃ નિષ્ક્રાંતાઃ. અદાજ્ઞાપયતિ, તો વિદ્યાર્થી મિત્રો અહીં સંધિ છૂટી પડે છે, યદ પ્લસ આજ્ઞાપયતિ.
જેનો અર્થ થશે કે જે આજ્ઞા ફરમાવે છે. નિષ્ક્રાંતાહા, નિષ્ક્રાંતાહાનો અર્થ થશે બહાર જવું. બૃહન્નલા કહે છે કે જેવી મહારાજની આજ્ઞા બહાર ગઈ. તતઃ પ્રવિશતિ અભિમન્યુઃ બૃહન્નલા બલ્લવઃ ચ. તતઃ અર્થાત પછી, પછી પ્રવેશ કરે છે અભિમન્યુ, બૃહન્નલા અને બલ્લવ પ્રવેશ કરે છે. બૃહન્નલાહ ઇતઃ ઇતઃ કુમાર અભિમન્યુઃ. ઇતઃ ઇતઃ અર્થાત આ તરફ, આ તરફ. કુમાર અભિમન્યુ, હે કુમાર અભિમન્યુ, આ તરફ, આ તરફ. રાજા કહે છે કે તેથી સત્કારીને અભિમન્યુને રાજ્યસભામાં પ્રવેશ કરાવો. ત્યારે બૃહન્નલા કહે છે કે જેવી મહારાજની આજ્ઞા, અને તે અભિમન્યુને લઈને આવે છે ને શું કહે છે કે હે કુમાર અભિમન્યુ, આ તરફ, આ તરફ. ત્યારે અભિમન્યુ કહે છે અભિમન્યુ નામ. અભિમન્યુ શું કહે છે કે અભિમન્યુ નામ. કથમ કથમ અર્થાત શું કામ, શું કામ. અભિમન્યુઃ નામાહમ, અભિમન્યુ હું નામે અભિમન્યુ છું. ભો કિમ નામાભિઃ અભિભાષ્યન્તે ક્ષત્રિયાઃ અત્રે. કિમ નામાભિ અર્થાત શું નામો વડે, શું નામ વડે, અભિભાષ્યતે અર્થાત બોલાવવામાં આવે છે, ક્ષત્રિયાહ તો ક્ષત્રિયોને. અભિમન્યુ શું કહે છે કે શું અહીં ક્ષત્રિયોને નામ વડે બોલાવવામાં આવે છે? જ્યારે બૃહન્નલા કહે છે કે હે અભિમન્યુ, આ તરફ, આ તરફ. ત્યારે અભિમન્યુ કહે છે કે અભિમન્યુ નામ. કેમ કેમ, કથમ કથમ, શું કામ અથવા તો કેમ કેમ, હું નામે અભિમન્યુ છું. અરે શું નામો વડે અહીં ક્ષત્રિયોને બોલાવવામાં આવે છે? ત્યારે બૃહન્નલા બૃહન્નલા કહે છે અભિમન્યો સુખમ આસ્તે તે જનની. સુખમ આસ્તે અર્થાત મજામાં છે.
જનની અર્થાત માતા. બૃહન્નલા શું પૂછે છે કે અભિમન્યુ, તારી માતા મજામાં છે ને? ત્યારે અભિમન્યુ કહે છે કથમ કથમ જનની નામ. અભિમન્યુ કહે છે કે કેમ કેમ મારી માતાનું નામ? અર્જુન છે તે અભિમન્યુને ચીડવવા માટે શું બોલે છે કે તારી માતા મજામાં છે? ત્યારે અભિમન્યુ કહે છે કે કેમ કેમ માતા? અને અભિમન્યુ આગળ કહે છે કે કિમ ભવાન ધર્મરાજો મે ભીમસેનો ધનંજયઃ યન્મામ પિતૃવદાક્રમ્ય સ્ત્રીગતામ પૃચ્છસે કથામ. અભિમન્યુ કહે છે કે ભવાન, ભવાન અર્થાત આપ અથવા તો તમે, કિમ, કિમ અર્થાત શું, શું તમે ધર્મરાજો અર્થાત ધર્મરાજ યુધિષ્ઠિર, ધનંજય એટલે કે અર્જુન. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં ધનંજય ટૂંકનોંધ પૂછાય છે કે ટિપ્પણીમાં પૂછાય છે ધનંજય અર્જુન, તો ધનંજય એટલે અર્જુન. પાંચ પાંડવો પૈકી કુંતીના ત્રણ પુત્રોમાંનો ત્રીજો પુત્ર અર્જુન છે. તે પાંચ પાંડવોમાંથી ત્રણ પુત્રોમાંનો ત્રીજો પુત્ર. કુંતીને ઇન્દ્રથી પ્રાપ્ત થયેલો ગાંડીવધારી અર્જુન. શ્રી કૃષ્ણે તેના સારથી થઈને મહાભારતના યુદ્ધ વખતે તેને ગીતાનો ઉપદેશ આપેલો. ધર્મરાજ યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞ કરેલો તે વખતે અર્જુને દેશમાં સર્વત્ર જઈ અઢળક ધન એકત્રિત કર્યું હતું, એટલે તેને ધનંજય એવું નામ આપવામાં આવ્યું હતું. અર્જુનના દસ નામોનો ઉલ્લેખ છે. અર્જુનના કેટલા નામો છે? તો દસ. અર્જુન ફાલ્ગુનો જિષ્ણુ કિરીટી શ્વેતવાહન બીભત્સુ વિજય કૃષ્ણ સવ્યસાચી ધનંજય. વિદ્યાર્થી મિત્રો, ટૂંક નોંધમાં તમે આ લખી શકો. અને અર્જુનનું ધનંજય એવું નામ શું કામ પડેલું? તો ધર્મરાજ યુધિષ્ઠિરે જ્યારે રાજસૂય યજ્ઞ કરેલો તે વખતે અર્જુને દેશમાં સર્વત્ર જઈ અઢળક ધન એકત્રિત કર્યું હતું, એટલે તેને ધનંજય એવું નામ આપવામાં આવ્યું છે. અને મહાભારતમાં અર્જુનના દસ નામોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અભિમન્યુ શું કહે છે?
કિમ શું, આપ મારા ધર્મરાજ છો, મે ભીમસેનો ભીમસેન છો કે ધનંજય કે ધનંજય અર્જુન છો? યન્મામ પિતૃવદાક્રમ્ય સ્ત્રીગતામ પૃચ્છસે કથામ. પિતૃવત અર્થાત પિતાની જેમ, આક્રમ્ય આક્રમણ કરીને અથવા તો હુમલો કરીને, સ્ત્રીગતામ કથામ સ્ત્રી વિશેની કથા અથવા તો વાત, પૃચ્છ છે પૂછો છો. અભિમન્યુ શું કહે છે કે પિતાની જેમ આક્રમણ કરીને તમે મને સ્ત્રી વિશેની વાત પૂછો છો. શ્લોકનું અનુવાદ ફરીવાર જોઈએ. અભિમન્યુ કહે છે કે શું આપ મારા ધર્મરાજ છો, ભીમસેન છો કે ધનંજય અથવા તો અર્જુન છો કે પિતાની જેમ આક્રમણ કરીને તમે મને સ્ત્રી વિશેની વાત પૂછો છો? ત્યારે બૃહન્નલા બૃહન્નલા કહે છે, અભિમન્યો અપી કુશલી દેવકી પુત્ર કેશવઃ. અભિમન્યુ અપી કુશલી, અપી કુશલી અર્થાત શું મજામાં છે? શું મજામાં છે? દેવકી પુત્ર કેશવ, દેવકીના પુત્ર કેશવ અથવા તો દેવકી નંદન કૃષ્ણ. બૃહન્નલા છે તે અભિમન્યુની વાતનો જવાબ આપતા નથી અને આગળ પૂછે છે કે અભિમન્યુ, શું દેવકી નંદન કેશવ મજામાં છે? ત્યારે અભિમન્યુ કહે છે, કથમ તત્ર ભવંતમ અપી નામના અથ કિમ અથ કિમ. શું અભિમન્યુ કહે છે કેમ તે શ્રીમાનને પણ નામથી? બૃહન્નલા પૂછે છે કે દેવકી પુત્ર કેશવ મજામાં છે? ત્યારે અભિમન્યુ શું કહે છે? કેમ તે શ્રીમાનને પણ નામથી? અથ કિમ અથ કિમ શા હાજી હાજી કુશલી ભવતઃ સંસૃષ્ટઃ. સંસૃષ્ટઃનો અર્થ થશે સંબંધી. અથ કિમ અર્થાત હાજી. અભિમન્યુ કહે છે કે હાજી હાજી, આપના સંબંધી કૃષ્ણ મજામાં છે. ઉભો પરસ્પરમ અવલોકયતઃ, અવલોકયતઃ અર્થાત જુએ જુએ, ઉભો અર્થાત બંને, બંને પરસ્પરને જુએ છે.
બૃહન્નલા: અભિમન્યુ, કથમ ઇદાનીમ સાવજ્ઞમ ઇવ મા હસ્યતે. કથમ ઇદાની અત્યારે મારી ઉપર સાવજ્ઞમ અર્થાત અવજ્ઞા, ઇવ મા હસ્યતે શા માટે જાણે હસવામાં આવે છે? અભિમન્યુ શું કહે છે? અત્યારે મારી ઉપર અવજ્ઞા સાથે શા માટે જાણે હસવામાં આવે છે? ત્યારે બૃહન્નલા કહે છે, ન ખલુ કિંચિત, ખલુ અર્થાત ખરેખર. બૃહન્નલા કહે છે કે ખરેખર કંઈ નથી. ત્વમ તુ પાર્થપુત્ર, પાર્થપુત્ર અર્થાત અર્જુનનો પુત્ર, તું તો અર્જુનનો પુત્ર છે. જનાર્દનઃ તવ માતુલઃ. વિદ્યાર્થી મિત્રો, માતુલઃનો અર્થ થશે મામા. અર્જુન શું કહે છે? ન ખલુ કિંચિત, ખરેખર કંઈ નથી, તું તો અર્જુનનો પુત્ર છે. જનાર્દનઃ તવ માતુલઃ, કૃષ્ણ તારા મામા છે. ત્વમ ચ તરુણઃ, અને તું જુવાન છે. તથાપિ તેન પદાતિના ગૃહીતઃ. અર્જુન કહે છે કે પદાતિનામ અર્થાત પગપાળા, તથાપિ તો પણ તે પગપાળા વડે પકડાઈ ગયો. અર્જુન કહે છે કે ખરેખર કંઈ નથી, તું તો અર્જુનનો પુત્ર છે, કૃષ્ણ તારા મામા છે અને ઉપરથી તું યુવાન છે, તો પણ તે પગપાળા વડે પકડાઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે પોતાની માતાની બાબતમાં પૂછવામાં આવતા અભિમન્યુની પ્રતિક્રિયા શી હોય છે? બૃહન્નલા નામધારી અર્જુન અભિમન્યુને તેની માતાની બાબતમાં પ્રશ્ન પૂછે છે કે તારી માતા મજામાં છે ને? તે વખતે અભિમન્યુને વિસ્મય થાય છે ને કહે છે કે કેમ તમે મારી માતા વિશે પૂછો છો? શું તમે ધર્મરાજ છો, ભીમસેન છો કે ધનંજય અર્જુન છો? તમે પિતાની જેમ આક્રમણ કરીને મને સ્ત્રી વિશેની વાત કેમ પૂછો છો? વિદ્યાર્થી મિત્રો, ગદ્યમાં જે શબ્દાર્થ સમજાવ્યા અને ટૂંક નોંધ ધનંજય અને જે પ્રશ્ન સમજાવ્યા તે ફરજિયાત પાકી બુકમાં લખવાના છે. આજના વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જાણ કરવી, જેથી તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.